સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે રજિસ્ટ્રેશન તેમજ ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે ન્યૂ અપડેટ લઈને આવ્યા છીએ. તો આ વિડીયોમાં તમને જણાવીશું કે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના ફાઈનલ મેરીટ લિસ્ટ ક્યારે આવશે, તેમજ તમે જે લોગિન કરીને તમારું જે સ્ટેટસ તપાસો તપાસો છો જ્ઞાન સાધનાનું, તેમાં શું સ્ટેટસ બતાવે છે, તો તેનો મતલબ શું થાય છે, હવે આગળ શું પ્રોસેસ કરવી, તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં આપીશું. તો ચેનલમાં તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આ ચેનલમાં તમને બધી જ માહિતી આપીએ છીએ સ્કોલરશીપ અંગેની. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. અને હા, આપણું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે. આપણે બે વોટ્સઅપ ગ્રુપ છે. એક તો ઓલરેડી વોટ્સઅપ ગ્રુપમાં બધા સભ્યો જોઈન થયેલા છે, એમાં વોટ્સઅપ ગ્રુપ ફૂલ છે, એટલા માટે બીજું વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તો તેમાં પણ તમે જોઈન થઈ જજો. અને ટેલિગ્રામ ગ્રુપ છે, તે બંને લિંક તમને આ વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, તમારે કંઈ પણ મૂંઝવણ હોય આ વિડીયો જોયા પછી તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તો આપણે તે અંગેનો પણ એક નવો વિડીયો બનાવીશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, જ્ઞાન સાધના પોર્ટલ પર તમે આવીને જ્યારે લોગિન ઓપ્શન પર ક્લિક કરો છો, તો લોગિન કરવાનું છે કેવી રીતે? સ્ટુડન્ટમાં જઈને તમારે યુઝર આઈડી અને પાસવર્ડ પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એક વિદ્યાર્થીને તમને બતાવીએ છીએ લોગિન કરીને કે તેનું શું સ્ટેટસ બતાવે છે, શું તમારે પણ તે પ્રકારનું સ્ટેટસ બતાવે છે. તો મિત્રો, આપણે અહીંયા યુઝર આઈડીમાં જે ડાયસ કોડ અને પાસવર્ડ ફિલ કરીને આ પ્રકારનું આપણે લોગિનમાં બતાવે છે કે પ્રિય વિદ્યાર્થી, જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત આપની અરજીનું સફળતાપૂર્વક રજિસ્ટ્રેશન થઈ ગયેલ છે. હાલ આપની અરજી શાળા લોગિનમાં વેરિફિકેશન લેવલે છે. આપણી અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે સમયાંતરે લોગિન કરી સ્ટેટસ ચેક કરશો. હવે મિત્રો, આનો મતલબ શું થાય છે હું તમને જણાવી દઉં કે શાળા લોગિન વેરિફિકેશન પૂર્ણ થયેલ છે. તો મિત્રો, શાળાનું જે વેરિફિકેશન છે તે પૂર્ણ તો થઈ ગયું છે, પરંતુ હજુ સુધી આમાં બતાવે છે કે શાળા વેરિફિકેશન લેવલ સ્ટેટસ છે, પરંતુ મિત્રો આ અપડેટ થયું નથી. પરંતુ તમે જ્યારે જે બીજા નંબરનો ઓપ્શન છે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન સ્ટેટસ, આ ઓપ્શન પર તમે ક્લિક કરશો, જે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન સ્ટેટસ પર ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને ત્યાં તમારું સ્ટેટસ જોવા મળશે. તો આ વિદ્યાર્થીનું સ્ટેટસ શું છે કે આપણી અરજી ડીઓ કક્ષા બાકી છે, કૃપા કરીને રાહ જુઓ. તો હવે આ પ્રકૃતિ આ ઉપર જે આનાથી શું તારણ નીકળે છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે મિત્રો? તો તમને જણાવી દઉં કે અહીંયા એવું લખેલું છે કે આપણી અરજી ડીઓ કક્ષાએ બાકી છે. તો મિત્રો, શાળાએ તો વેરીફાઈ થઈ ગયું છે, શાળા દ્વારા ફોર્મ છે તે વેરીફાઈ કરી દીધું છે, પરંતુ ડીઓ જે ડીઓ કચેરી હોય છે જિલ્લા કક્ષાએ, તે ડીઓમાં તમારું ફોર્મ છે હજુ વેરીફાઈ થયું નથી, એટલે કે વેરિફિકેશન લેવલે હોય છે. જે જે જિલ્લાઓની તમારે જે ઉદાહરણ તરીકે તમારો જો અમદાવાદ જિલ્લો છે, તો અમદાવાદ જિલ્લાની જેટલી પણ શાળાઓ છે તે શાળાઓની જે વિદ્યાર્થીઓ છે તેમની અરજી છે ડીઓ કક્ષાએ જાય છે અને પેન્ડિંગ બતાવતી હોય છે. તો એ અરજી જ્યારે વેરિફિકેશન પૂર્ણ થાય છે, વેરિફિકેશન થઈ જાય છે, તો તેની અરજી છે તે સંપૂર્ણ વેરીફાઈ થાય છે અને લાસ્ટમાં ફાઇનલ લિસ્ટ છે તે તૈયાર થાય છે મિત્રો. તો હવે આ પરથી તારણ કાઢી શકે છે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે મિત્રો? તો જે ડીઓ કક્ષાએ છે ફોર્મ તમારું વેરીફાઈ થશે અને સંપૂર્ણ તમારી અરજી મતલબ કે કરેક્ટ છે, કંઈ ભૂલ નથી, તો તમારું ફોર્મ વેરીફાઈ થઈને તમારી જે અરજીનું લિસ્ટ એક તૈયાર થશે. એ લિસ્ટમાં જે પણ વિદ્યાર્થીઓ સફળતાપૂર્વક વેરીફાઈ થયેલ છે તે તમામ વિદ્યાર્થીઓને છે વેરીફાઈમાં એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે. અને જેમનું ફોર્મમાં કંઈ સુધારા વધારા ભૂલ નીકળશે તો તેમનું સુધારા વધારા કરવા માટે પણ સમય આપશે. મતલબ કે તમે યાર સમયાંતરે તમારે અહીંયા લોગિન સ્ટેટસ ચેક કરતું રહેવાનું છે. તમે લોગિન કરશો એમાં તમારું સ્ટેટસ શો થશે. તમારે કંઈ પણ અરજીમાં કંઈ ભૂલ જણાય તો તમારે અહીંયા સ્ટેટસ દ્વારા તમે જાણી શકો છો. તમારે લોગિન કરતા રહેવાનું રહેશે. તો મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે તે અંગેની વાત થઈ ગઈ કે ડીઓ કક્ષાએ વેરીફાઈ થશે અને લાસ્ટમાં લિસ્ટ આવશે અને એ ફાઇનલ લિસ્ટ તૈયાર થશે એટલે તેનું જે તમારું જે વેબસાઇટમાં મેરિટ લિસ્ટ છે અપડેટ થઈ જશે અને મેરિટ લિસ્ટ આવશે એટલે તમને વીડિયો દ્વારા જણાવીશું. તો મિત્રો, હવે શાળા વેરીફાઈ થઈ ગઈ છે તો તમારે આગળ તમારે શું કરવાનું છે? તમારે કંઈ કરવાનું નથી. શાળા દ્વારા વેરીફાઈ થશે તો આગળ ઓનલાઈન ડાયરેક્ટલી ફોર્મ છે તે ડીઓ કક્ષાએ પહોંચી જશે. ઓનલાઈન ડાયરેક્ટલી વેબસાઇટ તેમની જે લોગિનમાં તેમનું જે તમારું પ્રોફાઇલ છે તે પહોંચી જશે. શાળા વેરીફાઈ થશે ત્યાર પછી તો do verify કરશે એટલે બધી જ આગળ જે પ્રોસેસ છે તે કરવાની રહેશે ડીઓ કક્ષાએ, ત્યાર પછી ડીપીઓ જે છે તે. તો મિત્રો, આ હતી જે અંગે અપડેટ જે ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે. તેમજ હવે મિત્રો, બીજી વાત કરું પ્રિન્ટ. તમે ઘણા મેસેજો કરો છો કે પ્રિન્ટ કેવી રીતે કાઢવી મિત્રો. તો પીડીએફ છે તે મેળવવા માટે તમારે લાસ્ટમાં જે ઓપ્શન છે પ્રિન્ટ એપ્લિકેશન, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી જે ફોર્મ છે તેની પીડીએફ છે, ડાઉનલોડ પીડીએફથી તમે ફોર્મની જે પ્રિન્ટ છે તે કાઢી શકશો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો યોગ્ય લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક પણ કરી દેજો, આગળ શેર પણ કરજો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.